વિઘ્નહર્તા દેવ ગણેશજીના મહોત્સવનો ઉત્સાહભેર પ્રારંભ થઈ રહ્યો છે. શહેર અને જિલ્લામાં ગણેશોત્સવના આયોજનો થનાર હોય, શહેરમાં વિવિધ વિસ્તારોમાં અલગ અલગ મંડળો અને સંસ્થાઓ દ્વારા ગણેશ મહોત્સવના ભવ્ય આયોજનો કરવામાં આવનાર છે. નાની મૂર્તિઓ માટે બજારમાં રેડીમેડ અવનવી ડિઝાઇનના સિંહાસનો ઉપલબ્ધ છે. ગણેશજીની મૂર્તિના વેચાણ કેન્દ્રોમાં મોટી મૂર્તિની તુલનામાં નાની નાની મૂર્તિઓ પ્રમાણમાં વધુ વેચાઈ રહી છે. તેમજ અવનવી ડિઝાઇનના નાની મોટી ગણપતિની મૂર્તિઓમાં હાલ અયોધ્યા રામ મંદિર થીમવાળી મૂર્તિઓ ઉપલબ્ધ છે અને હાલ બજારમાં નાની નાની મૂર્તિઓ માટે રેડીમેડ અવનવી ડિઝાઇનના સિંહાસનો તૈયાર બજારમાં મળી રહ્યા છે તેમ વિક્રેતાએ જણાવ્યું હતું.
અમારું નામ મારવાડી જગમાલ ખેતસી, મારા છોકરાનું નામ અહેમદ જગમાલ. અમે વર્ષોથી 50-60 વર્ષથી બનાવીએ છીએ મૂર્તિ. અહીંયા અમદાવાદથી માંથી લઈ આવીને આમ મૂર્તિ તૂટેલ ભાંગેલી બનાવી અને કલર બલર 2-3-4 મહિના બંને બનાવીએ તો એના માથે બહુ ખર્ચા લાગે, મહેનત લાગે, મજૂરી લાગે. પછી જ્યારે ગ્રાહક આવે ત્યારે વેચાણ માથે બધું હોય. ભગવાનની સેવા કરીએ છીએ અને જે વેચાઈ જાય એ માથે આશરો હોય, બરાબર ને? આ તો બધા મિત્રોને એમ કહેવાય કે આ મૂર્તિ છે માટીની છે, પીઓપીની છે અને બધા અહીંયાથી લઈ જાય કે આપણા કચ્છના, ભુજના, માધાપરના, માનકુવાના, માતાના મઢના, અહીંયા નારાયણ સરોવરના બધા લોકો એ રવાપરના બધા લઈ જાય છે આપણા કને મૂર્તિ. અહીંયા ભુજમાં જે બધા કોલોનીવાળા સાહેબો, બહેનો, દીકરી બધી પણ અહીંયાથી લઈ જાય છે મૂર્તિ, બરાબર ને? આપણે મૂર્તિને ભાવ ક્યાં છે, આપણે મૂર્તિ આપી દઈએ ગ્રાહકને. તે આપણે શું હિન્દુ ભાઈઓનો બધાનો આ ભગવાન ગણપતિ દાદા છે, આપણા માથે મુશ્કેલ દુઃખ સુખ હોય એ કસોટી તારે છે. તો આપણે એમાં અમે મહેનત કરીએ, આપણે સેવા કરો તો આવે મૂર્તિ તો અમે ભાવમાં આપી દઈએ ને કોઈ ગ્રાહકને અમે નિરાશ કરીને જવા દઈએ. પણ આમાં એક અત્યારે થોડી ગ્રાહકી ઓછી છે. જો અહીંયા નાની મૂર્તિ 1 ફૂટથી કરી અને જેવી મૂર્તિ 5 ફૂટ, 6 ફૂટ, 10 ફૂટ, 12 ફૂટ, 15 ફૂટ, એનાથી બધી મૂર્તિ નહીં. પછી 500, 600, 700, 1000, 2500, બરાબર ને? પછી નાની આવે 50-100 રૂપિયાની. બીજી માટીની આવે ને મૂર્તિ એ મૂંઘી મળે. પીઓપીમાં જેવી મૂર્તિ તો પછી ગ્રાહક માથે આપણે 10,000, 15,000, 20,000, પણ પછી લોકો જે ગ્રાહક પ્રમાણે હોય એમ તો ઘણી ભાડામાં આવે, પણ તે પછી ભાવ ના આવે ને કે મોંઘી મૂર્તિ મને કે અમે બધી અલગ અલગ બધી મોડલ લઈ આવીએ, પણ આમાં શું બધું લઈ આવીએ ને 4 મહિના આગળથી બધી અલગ અલગ હાથ ને બધા અલગ હોય સૂંઢ, પછી તેને બનાવવો પડે. એક એક જણાને માણસોને 500-500 રૂપિયા બનાવવાના હોય, શું તો એ કારીગરને બનાવવા એ બધા ખર્ચા લાગે, તંબુના ખર્ચા લાગે, એ બધા 1.5-2 લાખ રૂપિયામાં બધા ખર્ચો લાગે. પછી મૂર્તિ વેચાય માથે આધાર હોય, બરાબર ને? પણ ભગવાન છે આપણા હિન્દુ ભાઈઓને એટલું કહે કે તમે આપણે બધે લેવા આવજો. આ તો એમ કે આપણે અહીંયા કેમ કચ્છમાં કે આ વેચાણ થાય અને લઈ જાઓ. રઘુકુળ કી રીત સદાય ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ના જાય. તો આપણે હિન્દુને એટલો કે આ ભલે નાના મોટા બધે ભાઈઓ સારા, આપણે મૂર્તિનો ઉત્સવ બનાવો ને લેવા માટે બનાવજો.